એ ગામમાં જવું હોય હોત પડી કોક જે કોક લેતા આવું ને. એ તો કાકો લોહી પી ગયો તો ટોપો કરાય કરાય કરશે. ગામ 2 કિલોમીટર આખું છે, હેડીને જવાનું. કોણે ચાલુ કર્યું? ફુવારા હજુ ચાલુ કરવાના. હા, હવે આઈને કરીએ રાખી એમ પડે પડે થાય. લે, આ ભિખારી આવે. બોલે.
પચાસ.
અને 50.
इसका गाना सुनेगा?
તમને આવડો તો?
हाँ।
વપરાજો.
दिल दिया रे।
અરે, એવું ના કરે લે. રવાની, એ બધું ના કરે, ફળી ગયેલા. અરે, આ તો આપણે કયું લેવાનું પણ અને આમ તો અડે.
वो जो है।
ટકન હોય આમ તો અડે.
किसका गाना सुनेगा?
તું એકલો અભણ નહીં યાર, તો અભણ.
दिल दिया।
અરે, હાથ લે.
दिल दिया।
અરે, જાન જતો હોય તો એકન.
किसका गाना सुनेगा?
અને યુવા ભરું જાય કે બધા યુવા ભરસી.
दिल दिया।
જાને લે ને કમા માર કઈ તૂટી ગયો કન.
अरे साले।
અરે લે, ધોલ મેલી અમે દોત પાડ નાખીએ. હેડે ઉપર ઉપર.
किसका गाना सुनेगा?
એ તો પેલા ડોહો બેઠા ને એમને સુનાવજે તાર 30નું ગાનું.
हाँ?
આજે ના સો વાપરાવ વાપરાવજે જા.
किसका गाना सुनेगा?
હા, જા લે, જતો નહીં વાપરું.
दिल दिया।
કોનામાં કોનામાં થાપાવાનું હોય એનું આ બધું. અને આખી પાડ્યા ગીરનું સાગવાનું શું આવે ગામમાં જવા દેતા ને એક તો કાકો લોહી પી જાય પા.
ए दिल दे दिया। दिल दे दिया।
રે આવશી આવો રે ગોડા યો.
किसका गाना सुनेगा?
किसका?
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 हाँ, दिल दे दिया।
અલે આ ઘોડા જો કઈ આવ્યો લે?
किसका गाना सुनेगा?
चल, सुना दे एक बार, चल.
दिल दे दिया।
અરે લે, આ ઘોડા શું કરે લે? અરે તું લે, અરે આ લાય તારા પૈસા ગોડા પૈસા કરવાના લાય. રોટી બોટી બંધી ભાઈ સ્ટાઇલમાં.
Five star.
Five star નહીં, ફાઈવ સ્ટાઇલ. સ્ટાઇલ કહેવાય ને, ફાઈવ સ્ટાઇલ ના કહેવાય. ગોડા હું કહેવાનું હવે? ગોડા ગોડા રે.
સ્ટાર.
અચ્છા ભાઈ, બંકાઈ તને.
पैसा दे दे.
ચોય લાવ.
दे दे.
ચોય લાવ, હું તો કઈ કમા જાઉં.
10 दे दे.
કમા જાઉં હું.
किसका गाना सुनेगा?
અરે ક્રિસ કા કયા ગાના? તું ગુજરાતી બોલ, મને મગજ કન્ફ્યુઝ થઈ ગયું મારું.
गुजराती नहीं आती है।
યાર, આ તો ભણે. આ વનામાં મુઈ એમબી કરી પણ તો ખબર નહીં કે શું બોલે તો એને જ ખબર પડતી નહીં. આ પાછું ઇંગ્લિશમાં બોલવા જાય, કોઈ ખબર તો પડતી નહીં.
है, 10 दे दे, 10 दे दे।
આપણે બેન સોન પણ ભરો છે તો 20 રૂપિયા આલો. સોન પણ ભરો તો 20 રૂપિયા આલો.
फोन कर दे।
હા.
दे दे, 10 दे दे।
અરે, મારા પાસે 10 રૂપિયા તો હું આવ્યો લે બે રહ્યો તક જો નહીં હારું ગમો બમો. અરે નહીં રે, 1.5 લાખનો ફોન હતો, ફોન ના અડી.
हाँ, 10 दे दे।
આમ જો કેમ કઈ દે.
पैसा।
શું પૈસા?
दे दे, पैसा दे दे।
પૈસા જોઈ લાવ તે.
10 હશે, 10 दे दे।
જોઈ લાવ પણ.
10 दे दे ना यार।
એટલે આ ઘોડા જેવા.
इसका गाना सुनेगा?
તો સુના દે, ક્રિસ કા ખાના ખાના ગાના હું તો ભૂલી ગયો બતા આમાં તારા.
गाना, गाना।
હા, ગાના સુના દે.
10 दे दे।
નહીં, પહેલે તો સુનાતો તે.
दिल दे दिया।
ये ગીત ક્યાં? આ અરે, આ ઘોડા વાદે હું ઘોડા જેવો થઈ જાઉં.
10 दे दे, मैं निकलूं।
વળતી પેલા આગળ લઈ જતી તાર.
10
વળતી પે, વળતી પે. એક પુષ્પા વાળી સ્ટાઇલ માં દે.
झुकेगा नहीं।
હા હા હા, ચાલ, બાદ में લેતા ના દે.
हाँ, दे दे 10।
ના, આપણે પાવો આવે એટલે 10.
खाना है, 10 दे दे।
ઓમ જોજો તને.
आम जाऊं।
હા, તો જઈને પાવો આવે એટલે આલુ.
ना, 10 दे दे, मैं आम जाऊंगा।
વળતી પેલા આવે એટલે આલુ ને કહું તો ખરા.
10 दे दे।
ચોય લાવું?
પછી।
ચોય.
दे दे, 10 दे दे।
ગુજરાત નહીં, એનું 10 રૂપિયા.
10 दे दे।
बाद में ले जा, बाद में, बाद में, वापस, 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 वापस।
वापस। पक्का?
पक्का।
दे दे।
ठीक है, ठीक है। પાવ આવે એટલે આપું.
दे दे।
बाद में, बाद में કીધું ને. લે, આ ગોડા ને ગોડા લે. આ હું કરશે આખી જિંદગી? હવે 10 રૂપિયા માગવા આવ્યા હોય, હું હોય કે બે રહ્યો 10 રૂપિયા રાખીને 10 રૂપિયા માગવા આવ્યા. કમાણી તો થઈ જતી છે પાઈ નો. પછી આ બે આવી.
માં.
યાર, જે ગોડો અમો મળ્યો આજ તો મને ભમા બહુ ગોડા છે. ગોડા કેવું હા?
किसका गाना सुनेगा?
किसका?
किसका?
किसका गाना सुनेगा?
हाँ। किसका?
तू सुनेगा? तू सुनेगा?
सुनेगा।
सुनेगा?
सुनेगा।
दिल दे दिया, दिल ले लिया, प्यार न किया तो क्या किया? अरे।